તો જય માતાજી, જય મહાદેવ. કેમ છો બધા મિત્રો? મજામાં જ હશો. અને અમે જઈ રહ્યા છીએ નકળંગ અને અત્યારે વાગી રહ્યા છે સવારના પાંચ. અને અમારા તમન્ના બેન કે મારી બેન અત્યારે દીવાબત્તી કરે છે. તો ચાલો આપણે બધા જઈએ. તો આપણે તમન્ના બેન દીવાબત્તી માતાજીના કરે છે. મેલડીમાં જે આપણે બેન બહુ માને છે. તો આ મારો માતાજીનો મઠ છે અને આ માતાજીનો મઠ જ છે. આ દિશામાં છે આ રામદેવ પીર. આ મારો આખો મઠ છે. અંબેમાં.
બાપુ, બલબ બંધ કરી દેજે તો.
હા, આ મારા દિશામાં. તો ચાલો મિત્રો, અમે ફાઇનલી પહોંચી ગયા છીએ નકળંગ અને આ છે નકળંગનો દરિયો અને એ દરિ
અમે મહાદેવનું મંદિર છે.
અને એ દરિયાની માઇલ પર આને ફેંકી દેવાની છે, એટલે આ જાય દરિયા ભેગી, બધી અડસ ને બધી પનોતી જાય ગુમ ગુમ. જા રે, ચલ જા, નિકાલ ઇસકો. આને હવે દરિયામાં નાખી દેવી, એટલે દરિયા ભેગું ભેગું આય વાવાઝોડું જાય.
મને શિવજી બચાવવા આવશે.
જોઈશું. હાલ ને, હાલો હાલો. હવે હું આને ફાઇનલી, ચલો હવે હું આને દરિયામાં પેલા નાખી આવું અને પછી આપણે મળવી.
જો તો આ છે મહાદેવનું મંદિર. અત્યારે પાણી આવ્યું છે એટલે નહીં બહુ દેખાય, પણ હમણાં પાણી ઉતરે ને એટલે અમારે ના જવાનું જ છે દર્શન કરવા. ત્યારે જોઈએ છે.
ત્રણ વાગે ઉતરશે પાણી,
ભલે ને ત્રણ વાગે ઉતરે.
ત્રણ વાગ્યા લગીને વેટ. ફાઇનલી જો અમે દરિયા પાસે પહોંચી ગયા છીએ અને આ જો આયા કરે દરિયાના મોજા આવે છે અને અમે અહીંયા કણે જો ફૂલ એન્જોય કરતા હોય એવા સાથે અહીંયા કણે જો આ જો અમારે આ જો ફટ્ટુ આવે છે. ઓય ઓય, હું થાય? તો આપણે બેન દરિયામાં કંઈક ગોતે છે, કદાચ ખોનું બોનું ચીડ્યું હોય તો આપણે પાક પાડી. ઓય, શું કરે? કેટલું ખોનું ચીડ્યું?
તો હું ગોતે
આ નાના નાના શંખ
કેટલાક જીરા લાઈટ મને જોવા દે તો લાય
નાખી નો ગઈ.
ન નાખો. કેટલા ક્યાં ની ગોતે?
ક્યાં રોની ગોતું બાબુ નાખી નો દેતો યાર.
પણ આ મેઘ તો ખરી ભાઈ.
ક્યાર ને મન
આ તારા સંગ સુહા આ હા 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 આ જો તાર ભાઈબંધ બેઠો.
અમારા ભાઈબંધ છે દરિયા કાંઠે મોજ લેવા આવ્યા છે.
તારા ભાઈબંધ.
કેટલી મજા આવેલી.
આ દરિયો અને તમન્નાના તમુના સંગ બધા જતા રહ્યા દરિયામાં. મને આવી ગઈ મોજ અને આનંદ. તાર સંગ જ્યાં કેવું રહ્યું?
મોજ આવી ગઈ. હા,
તને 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 તારા સંગ ખોઈને કેટલું સુકૂન મળ્યું?
દુઃખ થયું દિલથી દુઃખ.
આંકો જય હોકા કા કેવું રહ્યું? મજા આવી?
ભગવત દે છે મને પાછા.
હું કાંઈ નહીં ગોત દેવાનો, ગોતવા જ ગોત જાય છે બળી ગયા. આ જો વરસાદ ચાલુ છે અને અમે બધા દરિયામાં નાહી છીએ, તો તમારે પણ ના હોય તો આવતા રહો. હવે આ જો પાણી ખાલી થતું નથી ને અમે કઈ જઈ એકતા નથી. હવે વરસાદ રહેતો નથી, વરસાદ રહે એટલે અમારે જવું મહાદેવ પાસે દર્શન કરવા. હાલો પછી મળવી આગળ.
આયુ હું કરીશ?
પાણી ખાલી થાય છે હો.
શું લેવા? પાણી લાવવા હાટુ. વાહ ગોલુ, વાહ ગોલુ, તું શું કરીશ?
ખાડો ખોદું.
હું લેવા
પાણી લાવા.
મંદિરે ન જવાનું?
પાણી કેટલું છે?
હાલો તો મારી યુટ્યુબ ની ફેમિલી કેમ છો બધા? અમારે અહીંયા કણે વરસાદ બહુ આવ્યો છે એટલે એના કારણે અમે પહોંચી શક્યા નથી.
મહાદેવના મંદિરે,
એટલે અહીંથી દર્શન કરીને અમે જઈએ છીએ હવે ઘરે. હવે આ બ્લોગ આટલા સુધીનો જ હતો.
મહાદેવના મંદિરે જો તમે પણ આવી રીતના દર્શન કરી લો, અમે પણ આવી રીતના દર્શન કરી લીધા છે.
કર્યા છે એટલે. હલો.